ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? બધા મજામાં? તો તમને વધારે મજા કરાવીએ? તો જો આજે આપણે ગણિતની પહેલાં એક સરસ ગેમ રમીએ છીએ, બરાબર છે ને? અને આ ગેમનું નામ શું છે? આપણે ત્રીજા ધોરણમાં રમેલા. જો હું તમને આ બતાવું. હા, આનું નામ શું હતું? રતન વીણો. તો આ બધા રતન છે ને હમણાં હું અહીંયા નાખી દઈશ અને તમને બધાને આપણે 10 10 જણને રમવા બોલાવીશું. પછી જે સૌથી વધારે રતન વીણશે એ વિજેતા, બરાબર છે ને? પણ બધા રતન પછી ગણવાના, બરાબર છે ને? દરેક રતનની વેલ્યુ કેટલી છે આની અંદર લખેલું છે. જો આ પીળો છે ને કલર, એની અંદર લખ્યા છે 10. તો આ એક તમને મળે તો તમને 10 મળ્યા એમ કહેવાય. પણ આવા બે મળે તો તમારે લખી દેવાનું 20. પણ માની લો કોઈને આવું મળ્યું, આ ગુલાબી, જો એની અંદર લખ્યા છે 500, પણ ઇંગ્લિશમાં છે, ખબર પડશે ને? 500 ઇંગ્લિશમાં છે. હવે માની લો કોઈને આ બે મળી ગયા તો એને તો 500 મળ્યા અને બીજા 10 મળ્યા, તો એને કે કુલ કેટલા મળ્યા કહેવાય? 510. તો એણે શું લખી દેવાનું પછી સ્લેટમાં? 510. જેટલા મળે ને એ બધા ગણવાના અને આ સ્લેટમાં લખી દેવાના, બરાબર છે ને? પછી બીજું શું કરવાનું છે હું તમને પછી કહીશ. આ રમવાની તમને બધાને બહુ મજા આવશે. તમને હવે ત્રીજામાં મજા આવતી હતી ને? પણ ત્યારે તો હા સત્યમ વિજેતા થયેલો, લો એને હજુ યાદ છે. ચાલો, પણ અત્યારે તો હવે 1000 વાળી સંખ્યા આવશે. હા, તમે બધા પાસે. તો શરૂ કરીએ? ચાલો ક્લેપ કરો એકવાર મસ્ત. વાહ, બહુ સરસ. જો પહેલા ટીચર જે બોલે શરીરના અંગો એને ટચ કરવાના. પછી જેવા ટીચર બોલે કે રતન, એટલે તમારે રતન વીણવા જતું રહેવાનું, બરાબર છે? બેઠે બેઠે બેઠ રહો. શરૂ કરીએ? ચાલો, કાન પકડો, કમર, કાન, કમર, કાન, કમર, કાન, કમર, કાન, કમર, રતન. વીણી લીધા બધા? ચલો દરેક જણા પોતપોતાના ગણી કાઢો. ચંદાબેનને કશું ના મળ્યું, 0. તમારે 0 લખી દેવાનું. ચલો બધા ગણી કાઢો. ચલો બધાના રતન ગણાઈ ગયા? તો હવે આપણે દરેકને બોલાવીએ. ચલો રોહનથી શરૂ કરીએ. રોહન, તમને કેટલા મળ્યા?
120.
120. અને તમે તો લખ્યું છે 1020.
1020.
હા, તો તમે 120 બોલ્યા ને, એટલે તમારે 120 ગણીએ, બરાબર છે ને? કઈ વાંધો નહીં. ચલો 500 500ની બે છે એની પાસે અને 10 10 વાળા બે છે, એટલે 1020, બરાબર છે? Very good. ચંદા, તમને કેટલા મળ્યા? 0.
તમને?
1730.
1730, બરાબર છે. 1000, 500, 600, 730. વેરી ગુડ, બહુ સરસ. 1000. તમને કેટલા મળ્યા?
1230.
1230. નવ્યા, તમને?
1000.
1000. 500 500ના બે. તમને 500નું એક ને 10 એટલે 510. જાગુને 510. તમને કેટલા મળ્યા?
310.
310. ઓકે, 100 100ના ત્રણ અને બીજું એક, બરાબર, 310. પણ તમે 310 ખોટું લખ્યું છે. તમે તો 3010 લખ્યા. 310 કેમ લખાય? 100માં ત્રણ આવવું જોઈએ ને? હા, તો 100માં તગડો લાવી દઉં.
એક.
પછી જો, પહેલાં ત્રણ લખવાનું, પછી એક લખવાનું, પછી જીરો લખવાનું. હા, ત્રણ લખીને બાજુમાં એકડો પાડી દો. હા, આ થઈ ગયું 310, બરાબર ને? ચલો, તમને?
2000.
2000. તમને?
2110.
2110. તમને? 1200.
4000.
4000 પૂરા મળી ગયા. બતાવો. ઓહો, એક એક હજારના ચાર. Very good. ચલો, કોણ વિજેતા થયું સૌથી વધારે? ઋષિરાજ. Very good. બીજા નંબર પર કોણ આવશે? રિયા. ક્યાં છે રિયાબેન? Very good, 2110. ત્રીજા નંબર પર? નહીં, આમની પાસે 2000 છે ને. ધ્રુવ, ખડે હો જાઓ તીનો. ચલો, વેરી ગુડ. ચલો, ત્રણેય માટે તાળી પાડીએ. ચલો, જોરમાં ક્લેપ કરો. વાહ ભાઈ વાહ! ચલો, ત્રણેયને ખૂબ ખૂબ અભિનંદન. બેસી જાઓ.